આજ રોજ કુકરમુંડા મામલતદારને આપવામાં આવેલ આવેદનપત્રમાં આદિવાસી સમાજ દ્વારા જણાવવામાં આવ્યું કે નિઝર ધારાસભ્ય દ્વારા આરોગ્ય કેન્દ્રને 2 ડાયાલિસિસ મશીન ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી એક હાલ બંધ હાલતમાં હોવાથી મોટી સંખ્યામાં આવતા ડાયાલિસિસના દર્દીઓને લાભ આપી શકાતો નથી, જેના કારણે લોકો નજીકમાં આવેલા નંદુરબારમાં ખાનગી હોસ્પિટલમાં જઈ ડાયાલિસિસ કરાવવા મજબૂર બને છે અને ગરીબ આદિવાસી અને બિન આદિવાસી સમાજ ગરીબમાં પણ આરોગ્ય પાછળ વધુ પૈસા ખર્ચવા મજબૂર બન્યા છે. સાથે જ અહીં આવેલી સરકારી લેબોરેટરીમાં પૂરતા સાધનો અને આધુનિક મશીનના અભાવે ડોક્ટરો દ્વારા 90% કિસ્સાઓમાં લેબોરેટરી તપાસ લખી આપવામાં આવે છે, જો પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવવી પડે છે અને આ લેબોરેટરીઓ પણ કોઈ પણ પ્રકારના ટેસ્ટ કરાવવાના ભાવ ફિક્સ નથી. લેબોરેટરી ધારકો દ્વારા ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. આ સમસ્યા માત્ર નિઝર કુકરમુંડામાં જ નહીં પરંતુ TAPI જિલ્લાના તમામ તાલુકાઓમાં છે. ત્યારે સવાલ એ ઊભો થયો કે આરોગ્ય પાછળ સરકાર દ્વારા ખર્ચવામાં આવતા કરોડો રૂપિયા આખરે જાય છે ક્યાં? સાથે જ નઝર અને કુકરમુંડા તાલુકામાં સગર્ભ બહેનોને લાવવા લઈ જવા માટે શરૂ કરવામાં આવેલ ખિલખિલાટ વાન પણ બંધ કરી દેવામાં આવી છે. અહીંના લોકો ગરીબ હોવાના કારણે સગર્ભા મહિલાઓને પરીક્ષામાં લઈ જવા મજબૂર બને છે, જે ખૂબ જ જોખમી છે. તેની ખિલખિલાટ પણ ફરી શરૂ કરવા માંગ ઉઠી છે અને જો આદિવાસી સમાજની આ માંગોને સંતોષાય તો આવનાર દિવસોમાં આરોગ્ય કેન્દ્ર પ્રોગ્રામ આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ખરેખર આ સમસ્યાનું સમાધાન થાય છે કે પછી પ્રાઇવેટ હોસ્પિટલ અને પ્રાઇવેટ લેબોરેટરી સાથે આરોગ્ય વિભાગ દ્વારા setting.com કરીને પ્રજાને લૂંટાતી જોવામાં આવે છે, એ આવનાર દિવસોમાં જોવું રહ્યું.
કુકરમુંડા તાલુકામાં ડાયાલિસિસના પેશન્ટો ઘણા બધા છે અને અહીં જે મશીન છે બે ધારાસભ્ય દ્વારા ફાળવવામાં આવ્યા હતા, એમાંથી એક બંધ છે, જેથી પેશન્ટોને તકલીફ પડે છે, કારણ કે એક પેશન્ટમાં ચાર જ પેશન્ટ ઓપરેટ થાય છે અને ઓપરેટર પણ ચલાવવા માટે એક જ ટેકનિશિયન છે, તો એ ઓવરટાઈમ કરતા નથી. જ્યાં બે ટેકનિશિયનની જરૂર છે ત્યાં એક જ ટેકનિશિયન કામ કરે છે, એની પણ તકલીફ છે. અને અહીં તકલીફ પડવાના કારણે અમુક ગરીબ પેશન્ટોને પૈસા ના હોવાથી તેઓ ખાનગીમાં સારવાર નહીં લઈ શકતા, એમને ખૂબ તકલીફો વેઠવી પડે છે. તેમજ મહારાષ્ટ્રના સરકારી અને ખાનગી દવાખાનામાં એમને જવું પડે છે. અને ખિલખિલાટ વાહન જે સગર્ભા બહેનોને ઘરેથી દવાખાને આવવા માટે તેમજ દવાખાનેથી ઘરે મૂકવા માટેની સેવા પૂરી પાડે છે એ પણ બંધ છે. સરકાર દ્વારા સેવાઓ આપવામાં આવે છે પણ તંત્ર એ સેવાઓ પ્રજા સુધી પહોંચાડતું નથી, જેથી પ્રજાને ઘણી તકલીફો વેઠવી પડે છે. અમારી માંગ છે કે એ જે ખિલખિલાટ વાહન છે એ શરૂ કરવામાં આવે. તેમજ અહીં લેબોરેટરીમાં પણ ઘણા ઓછા સાધનો છે અને જે બગડેલા અને જૂના છે એ બરાબર ચાલતા નથી, તેથી દર્દીઓને ખાનગી લેબોરેટરીમાં પૈસા ખર્ચીને રિપોર્ટ કરાવવા પડે છે. જેથી લેબોરેટરીમાં પણ યોગ્ય અને આધુનિક સાધનો પૂરા પાડવામાં આવે એ અમારી માંગ છે. જો આવનાર સમયમાં ડાયાલિસિસનું જે બંધ મશીન છે એ શરૂ કરવામાં ન આવે, તેમજ લેબોરેટરીમાં નવા સાધનો પૂરા પાડવામાં ન આવે અને ખિલખિલાટ વાહન શરૂ કરવામાં ન આવે તો અમે આંદોલન કરીશું, જેની જવાબદારી તંત્રની રહેશે.
આજ રોજ અમે તાલુકા સેવા સદનમાં મામલતદારને કુકરમુંડા સીએચસી કેન્દ્ર પર ડાયાલિસિસ મશીન જે બંધ છે તેમજ લેબોરેટરીમાં સાધનો પૂરતા નથી અને કુકરમુંડા તાલુકા અને નિઝર તાલુકામાં જે ખિલખિલાટ વાહન બંધ છે તે શરૂ કરાવવા માટે અમે આવેદન આપ્યું છે.